તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
Good morning. જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. બેટા, આ સવાર સવારમાં શું રમકડા લઈને બેઠો છું?
આજે તો હા ના ઈયો નો નો હા.
નોનો એટલે ના બોલે નહીં, તને આવડે? અહ બેટા, અગિયાર વાગી ગયા, કેમ સ્કૂલ ડ્રેસ નહીં પહેર્યો તે?
આજે તો બુધવાર હો પપ્પા.
એટલે બુધવાર એટલે બિન ડ્રેસ પહેરી જવાનો?
હો.
શું વાત છે. અને બેટા, ગઈકાલનું માથું છોડ્યું નહીં લાગતું મને હો મને. હે ને, બોલ, સાચું ને? ગઈકાલનું માથું છોડ્યું નહીં જો. હે, એવું ચાલે? જો હજુ નવડાય તે નાહ્યું? તું કેમ બગાસા ખાધું? તું નયો? હે, ઓહો, બધે નહીં લીધું લેજો. ગુડ મોર્નિંગ સિમ્બા ભાઉ, ગુડ મોર્નિંગ. મારા સિમ્બા નવડાવો છે મિત્રો, પણ શું કહેવાય, ઠંડી એવી છે અત્યારે એટલે નવડાવે એવું છે નહીં. અને જો તાપ પડશે તો પછી ફટાફટ સિમ્બાને, કેમ કે સિમ્બાને નવડાય જ્યારે અમે હું ત્રીજી તારીખે વેક્સિન મુકાવા ગયો તો એના આગલા દિવસે મેં નવડાવ્યું હતું. એ આજે I think જો ને અગિયાર બાર દિવસ થઈ ગયા, હજુ લગી નવડાવ્યો નથી સિમ્બાને. તો થોડી અંદરથી એના વારમાંથી સ્મેલ આવે છે. આવી ગયો. Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી. લે,
કંઈક સારું પહેરે ને, આ શું બ્લેક પહેરાવું છું?
કઈ બ્લેક પહેરાવું? આ પહેરાવું છું બ્લેક પેન્ટ.
બ્લેક પેન્ટ આવ્યું એમ, જોરદાર.
હા,
ચલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
ઓહો, શાક રોટલી ભરી લીધી એમ, શું વાત છે. અને તું તો મસ્ત મસ્ત તૈયાર છે આજે બુધવારે. આ કોને લઈ આવેલું તને?
મા કાકીએ.
કોને લઈ આવેલું?
કાકીએ.
શું વાત છે, તારે કાકી આટલો બધો પ્રેમ કરે છે ને? તે કાકીને તું આવજો જજો કઈને આવેલી.
હા હા.
એ લાઈટ ગઈ, લાઈટ ગઈ, અચાનક લાઈટ ગઈ.
ઉભા.
જો લાઈટ ગઈ. તો મિત્રો લાઈટ ગઈ તો અમારે અહીંથી ખબર પડે. જો લાઈટ ગઈ છે. સિમ્બા લાઈટ ગઈ, અંદર તું જતો નહીં, નકર તું તો દેખાઈશ જ નહીં. તું અંદર નહીં દેખાવ. જો મિત્રો, એને જમવાનો ટાઈમ થઈ ગયો. શું છે આને?
હમ
તે ગઈકાલનું માથું કેમ છોડ્યું નહીં બકા?
તે બે ચોટલા સરસ લાગતેલા. હવે અત્યારે માથું વરવું ત્યારે છોડી દેવાનું.
એવું એમ?
લેડ બેટા, અને પછી બધું છૂટા વાર રખાવડાવ. લે એને બેસી જા ને બેટા.
Sit down, good girl. સિમ્બાને કેનું કહેવાનું?
Sit down.
Sit down.
Simba નથી કે ને.
પણ સિમ્બાની બોન તો છું ને. હે, સિમ્બાની બેન નહીં તું? આ મહિના પછી લગ્નો આવે છે, સાડી લાવવાની તાર?
હા, લાવી જ પડશે ને તો એકાદી.
આપણે બેસતા વર્ષે નતા સાડી લાયા?
પણ એને પછી બીજા લગ્નમાં પહેરાય.
બે લગ્ન છે નહીં? હમ તો મિત્રો બે લગ્ન છે જ અમારા ફરિયામાં, જો કે એક ખેતરમાં છે ને એક બાજુમાં છે.
હા, બે લગ્ન છે.
તો રીતિકાની તો સાડી છે જ લાયેલા આપણે, બેસતા વર્ષના દિવસે. અને મારા પણ કપડાં લાયેલા, પણ મારા કપડાં કદાચ મને આવે નહીં રીતિકા.
તમે પેન્ટ બદલાવા જવાનું કહો તો નહીં બદલાવતા પણ.
પણ કેટલા ટાઈમ થઈ ગયો, દિવાળી પહેલાં આપણે લાયા હતા.
પણ હું તમારી સાથે આવું, હું વાત કરીશ, તમારે કઈ વાત કરવાની જરૂર? એને સીવી આપ્યું, એને માપ ખરાબ લીધું તો ખરું થયું ના.
હમ તો મિત્રો આપણે ખબર મેં બેસતા વર્ષના દિવસે મેં પેન્ટ ને શર્ટ પહેર્યું હતું. પેલું કયા કલરનું આપણું શર્ટ હતું?
મરૂન કલરનું શર્ટ.
મરૂન મરૂન કલરનું શર્ટ અને વ્હાઇટ કલરનું પેન્ટ હતું ને, એ પેન્ટ મને બહુ ફિટ પડતું હતું. જો કે મારું માપ મેં કમ્પ્લીટ આપ્યું હતું, છતાં પણ એ ભાઈએ મારું પેન્ટ એકદમ એકદમ શું કહેવાય ટૂંકું સીવ્યું છે અને પેન્ટ સરખી રીતે આવતું જ નહીં મને.
એ પોતે ભય જ માપ ફીટ પડે,
તો એને પોતે માપ નતું લીધું રીતિકા?
પણ એ ભય પોતે જ માપ લીધું. હા, એટલે એને જ આપવા જવાનું.
હમ તો મિત્રો અઢારસો પચાસ રૂપિયાની જોડી હતી, એ કંઈ કે હજાર બારસો રૂપિયાની જોડી હતી, અઢારસો પચાસ રૂપિયાની જોડી હતી. અને મેં એક જ દિવસ પહેર્યું છે બેસતા વર્ષના દિવસે જ, જે તમે જોયું હશે મારા બ્લોગમાં. મરૂન કલરનું શર્ટ હતું, વ્હાઇટ કલરનું પેન્ટ હતું. જે વ્હાઇટ કલરનું પેન્ટ અત્યારે મને આવતું નથી, છતાં પણ હવે શું કરું, પાછું આપવા અમે ગયા નથી. પાછું આપવા જઈએ તો એ લોકોના બહાના બધા અનેક જાતના હોય, એટલા માટે હું નહીં જતો.
ના ભાઈ, હું પણ વાત કરું ને એના ઓના બધા એના હાથમાં આપી દઉં ભાઈ.
પણ દિવાળી પછી હવે દેવ દિવાળી ગતી રહી
તે સોન ગઈ દેવ દિવાળી ભાઈ, ટાઈમ નતો, કેમ ફરવા ગયેલા તે ઘેર મીકી રાખેલા.
એવું કહેવાનું. પણ આપણે તો એક જ ટાઈમ પહેર્યું છે ઋતિકા.
હા, એટલા જ માટે ને આપણે કઈ અને એને ભણ ના હોવું જોઈએ કે માપ કમ્પ્લીટ લઈએ.
હા, અરે મારું શર્ટ એ રીતિકા મને ટૂંકું પડે છે.
બસ, શર્ટ તો ચાલી જાય.
શર્ટ ચાલી જાય પણ શર્ટ એકદમ ફિટ પડે છે મને. હું તને બતાવી દઉં પહેરીને.
તમારે પેલું આવીને ટ્રાય કરવું પડે, પછી પાછું એને અપાય.
ટ્રાય એટલે લાઈન તરત જો દિવાળીના દિવસે જ એને મને આલેલું ને, કઈ આગલા દિવસે મને આપ્યું છે, દિવાળીના દિવસે જ મને આલ્યું. પછી મેં બીજા દિવસે આપણે ટ્રાય કરીશું, તો બીજા દિવસે ટ્રાય કર્યું તો પેન્ટ જ મને ના આવે. મોન મોની દિવસ મેં કાઢેલો હતો, મારું તો મૂડ જ આઉટ થઈ ગયું હતું. પણ શું કરવાનું? તું કયા કપડાં લાવી હતી દિવાળીના દિવસે?
એ રહે ઘરે છે, ઘરે કઈ પણ છે.
એવું એમ અહીં છે આ લિપબામ લગાવી તે
એને બીજી લગાય.
બોસ બે મેં લગાવી, સારી આવે ને. નાસ્તો નાસ્તો કરે બેટા.
હા,
તો ચલો મિત્રો, ટાઈમ થઈ ગયો છે આ લોકોનું સ્કૂલે જવાનો. કેમ વાગતું કેમ નહીં આ?
અવાજ ઓછો કરો.
અવાજ કરો, અવાજ કરવાથી મજા આવે. આના આંગણવાડી મૂક્યો.
એને આંગણવાડી મીકવાનું, એક કિચન બને છે ને, કિચનમાં ખાવાનું બનાવવાનું. શું બનાવ્યું વીર?
શું બનાવ્યું પપ્પા માટે? લા વીરો, શું બનાવ્યું પપ્પા માટે?
વીર
તો
ચોખી બનાવી. રુચિકા, ટાઈમ થઈ ગયો બકા, દસ મિનિટ લેફ્ટ છે.
હવ થઈ ગયું, ચલો ટાઈમ રેડી જ છે છોકરા, ખાલી રૂહીને ટાઈમ ટેબલ ભરવાનો છે.
હા, હજુ ટાઈમ ટેબલ ભરવાનું છે
એક બુક હોય ને એક નોટ હોય બસ.
એવું?
હા,
ઓય હોય, આજે
ચાલ
ઓના ત્રણ પીરિયડ
પોણા ત્રણ પ્રિય નહીં, એના સાત પ્રિય નહીં.
ત્રણ પેજ ને સાત જોઈએ.
આઠ.
હા, આજે ગઈકાલ સાત કહેતી હતી ને?
આજે આઠ છે.
ઓ બાપરે, એ કેમનું વધી ગયો? કાલ તો નવ તો નહીં થાય ને?
ના થાય.
ના, કાલે દસ થશે.
કાલ દસ હશે.
ચલો.
चलो चलो चलो।
तुम हिंदी में बोलते थे ना?
वो तो अपनी दूसरी चैनल बनाई ना, उसमें हिंदी बोलने का, एक चैनल में हिंदी बोलने का, एक चैनल में गुजराती बोलने का और एक चैनल में अंग्रेजी बोलने का।
हाँ। या अंग्रेजी बोल।
ઓહો, અંગ્રેજી બોલને કા આતી હે.
अंग्रेजी।
हाँ।
What's your name?
Jiyansi.
Oh, what's your father name?
Nileshbhai.
What's your mother name?
Jyotsnaben.
What's your brother name?
Brother Virbhai.
Hmm Veera. Your what's your sister name?
Ruhiben.
શું વાત છે, તને તો ઇંગ્લિશ પાક્કો આવડી ગયો હા ભાઈ. ચલો, ગોવરને ઇંગ્લિશમાં શું કહેવાય?
આવું.
Owl. Good boy, good girl. <laughs> પછી
મેરી મૈયા.
પછી આ કૂતરાને ઇંગ્લિશમાં શું કહેવાય?
Dog.
Dog. Good girl. પછી ગાયને શું કહેવાય?
Cow.
બકરીને શું કહેવાય?
Goat.
ઓ તારી. ઘેટાને શું કહેવાય?
Sheep.
ઓ તારી, આમ તો બધું આવડી ગયું જો રૂહી ભાઈ. પછી પછી ઘરના શું કહેવાય?
Shop.
ઘરના
ઘરના નથી.
હાઉસ.
હાઉસ.
ઓ, ઇન્સ્ટાગ્રામમાં તારા મમ્મીના દસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા ગઈકાલ સાંજે, ખબર તને?
ખબર છે. કીધું તું.
કીધું તું તને?
હા.
હમ કોંગ્રેચ્યુલેશન કીધું તે?
હા.
ઓકે, તે કીધું ફોને કોંગ્રેચ્યુલેશન?
હા.
ક્યારે કીધું મને?
તમે કેટલા થયા?
મારા મારા તો એંસી હજાર.
ક્યારે થયા?
ક્યારે થાય તને ખબર નહીં?
ના ભાઈ, હું તો નડિયાદ હતી.
હવે હવે તો અભી જોઈ લેજે. આ શું કરું છું ઋતિકા તું?
નામ લખ્યા બહુ નવું લે લેવા છે, પાર્ટ ટુ લઈ જાઓ ને.
એ તો ટીચર્સ લખ્યા છે અંદર,
પણ નામ તો ઉપર લખવું પડે ને આપણે.
એટલે બુક બદલી ના છે નહીં.
હા.
રૂહી ના, હા રૂહી લખજે, રૂહી. તો મિત્રો, જ્યોત્સનાના ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે, તો જ્યોત્સનાની ચેનલમાં પણ તમે ફોલો કરી દેજો. એનું નામ છે પીહુ lifestyle vlog. નહીં, તારું નામ જ છે
પછી એન્જલ vlog.
એન જે બ્લોગ. હે, ફેસબુકમાં.
ભલે ઓવો પાર્ટ ટુ શોર્ટ વાળી, પછી ના કેમ તો પાછી લઈ જવાનું.
નાસ્તો ભર્યો? પોણી બોટલ એમ?
હા, તો પાણી બોટલ ભરવાની છે.
અરે છોટા ભીમ બારો લે આવી જતો લે. વાહ વાહ, તો તારે ચૂટકી લાવવાનું આવે.
ના,
આ ભીમ તો કોણ વાપરે? ચૂટકી વાપર ને.
ગાડી વાળું નહીં લાયા મમ્મી.
ગાડી વા નહીં લાયા.
ગાડી.
સિમ્બા જો ઊંઘી ગયો. સિમ્બા, ખાવા નહીં તાર? ઊભો થઈ જાય, ખાવા નહીં માઈક વાળું. ત્રણ મહિના અને અગિયાર દિવસનો થયો મિત્રો. જુઓ, ત્રણ મહિના અને અગિયાર દિવસ કમ્પ્લીટ આજે. ચલો, આ કારીગર, અમારા ઘરનો કારીગર છોકરો, કારીગર છોકરો. નવરું તો બેહવાનું જ નહીં, આ ટીચવાનું, પેલું કરવાનું, પેલું કરવાનું. નહીં વીર? જોઈ લો. તારા કેટલા વર્ષ થયા વીરુ? કેટલા વર્ષ થયા તારા? લ્યા ઓય, એક મિનિટ મિત્રો, યો નવરો ના પે. ઓય ઓ અઘરી ના પી લાવજો. જો જો જો, એવું કરવાનું. લાય મને આપી દે. વાર છે હેડો ફટાફટ. જાવાનું મારે જવાનું કે એને મૂકવા જવાનું? પપ્પા તમે જાઓ મૂકવા માટે, તમે જાઓ ને એક વાર, હું થોડું એડિટિંગ કરી નાખું.
હવે કઈ નાખો.
હા,
પાવડર હતો તો જ
શું લાલી લિપસ્ટિકો કરો છો અત્યારે તમે લોકો?
નહીં કરી આલતી, પણ એ પાવડર હતો એનો, પોન્સ પાવડર હતો. હા,
ફોન પર આપણે કંઈ ખબર જોઈ લો, કંઈ જોઈ લો રાત્રે.
જોઈ લો. નહીં.
એ ખબર હું રાતે કંઈક જોઈ લો ફોનમાં, અહીં કંઈક હતો.
મેં તો
ચંપલ પહેરતા નહીં આવડતું, બોલ.
આવડ
એને શીખવાડવા જાય ચંપલ કઈ રીતે પહેરાય.
આવડશે, હજુ નાની છે.
આ નાની કહેવાય, કેટલી મોટી થઈ ગઈ.
પાંચ વર્ષની છે છો.
અગિયાર વાગે, પાંચ વાગે, પાંચ વર્ષની.
જાઓ હે.
જો એ પેલો આગળ કરતો રહ્યો.
એટલે I card તારું.
હે ચલો બાય બાય. પૈસા તો તમને રાઉન્ડમાં રાવડાવ પીવું એવું.
દરેક
બાય બાય. પપ્પી તો કર બે. હવે ઘર સુમસામ લાગશે ને જીગા?
હા, કામ પૂરું કરી બધું, કચરા પોતું, કપડા.
હા, હવે ઘરનું કામ પતાવો. હમ પેલા જમી જમી લેવાનું, પછી કચા પૂચું કરજે. બાય બાય. જોઈ લો, આ બાજુ આ બાજુ આવો આવો આવો. એકદમ ફાવતું છે આ બધાને જો તો. Bye bye,
વીર.
ટાટા. ચાલો મિત્રો, હું આવી ગયો છું રૂહીને લઈને સ્કૂલેથી. જો, અને રૂહી આપણને કોણ મળેલું?
ફોલોવર્સ.
ફોલોવર્સ મળેલા નહીં? અને તને શું કહેતા હતા એ?
કશું નહીં.
એમ નહીં, તને પહેલા શું કર્યું એમની કાકાએ?
ઉભો રે, ઉભો.
હે, ચારા પાડે ને? આપી દો આપી દો આપી દો બાબા, આપી દો, હેરાન કરશે.
હું મારા કશું.
મને ઉલ્લુ બનાવીને તું લઈ ગયા ને દુકાને. જો જો બાબા વી નાખશે. એવું નહીં, દાદા ના આપ, દાદા ના આપ. લે બેટા, બેગ બેગ ચલો મૂકી દે હેડો. શું લાય પણ બેગમાં જોવું પડશે આજે,
આજે જવું પડશે.
આજે જોવું પડશે શું છે, બતાવો બતાવો.
કશું નહીં લાવી ના, પેલો લે લેશે.
હા લઈ લેશે, પણ હું હું બાકી દઉં, ટેન્શન ના કરે. લે બાકી, જલ્દી બાકી, જલ્દી બાકી, જલ્દી બાકી.
અરે ઉભો રે.
તમને
વાવ, મારા ફેવરેટ મગ લાઈ, શું વાત છે. તો ચલો મિત્રો, સ્કૂલનું ખાવાનું મજા જ કંઈક અલગ છે નહીં રૂહી? શું કરો જીલું તું આખો દિવસ બ્લાઉઝ સીવ સીવ કરું છું
મારો બ્લાઉઝ સીવો.
લગ્નમાં પહેરવા માટે?
ના, ઘરે પહેરવા માટે રેગ્યુલર. લગ્નમાં પહેરવા માટે તો ભારે સાડી લઈ આવવી પડે.
આ નવું મૂક્યું પાછું લાઈન
હા, પાઇપિંગ વાળી.
પાઇપ કઈ છે?
આ નહીં પાઇપિંગ, પાઇપ ના હોય ને કહેવાય, એને પાઇપિંગ કહેવાય.
સારું સારું.
Readymade pipe.
એટલે મિત્રો આવી ગઈ છે અમારી પીહુ ઘરે. શું લઈને આવી જીલુ?
સો
આટલા બધા કપડા?
કોણ આટલા બધા, આટલા ઓછા એમ કહો આખા.
તો પછી આટલા ઓછા કપડા શું વારવાના હોય? હુકાવ દે ને
તો શું કરવાનું? આ રાત્રે બહાર ના રખાય. અત્યારે આપણે કપડાં ઘરમાં વારીને મૂકી દેવા પડે, અને વારીને મૂકવાના હોય, ભીના હોય તો ઘરની અંદર જે લટકાઈ દેવા પડે, સુકાઈ જાય.
એવું. અને બહાર રાખી તો શું થાય?
ના રખાય રાત્રે કપડાં બહાર.
રાતે બહાર ના રાખે નહીં ને કોઈ જાદુ મંત્ર કપડા પણ કઈ જતું રહે,
હા, ના જતું રે, પણ આપણે રખાય નહીં.
રખાય નહીં એમ ને.
નકારાત્મક શક્તિઓમાં અંદર આવીને પહી જાય હવે કપડામાં.
અમા અમાય છે કેટલા ખતરનાક વિચારો છે અમારે.
તમને ખબર છે, લોકો એવા પડ્યા છે ને, તે આપણા કપડાં લઈ જઈને એમાં કાલી વિદ્યા કરીને આપણને ખરાબ વશમાં કરી લે એવા લોકો પડ્યા છે.
હમ વસમાં કરી લે
કારણ કે આપણા કપડાની અંદર આપણો પરસેવાથી માંડીને બધું જ અંદર સમાયેલું હોય, ખબર તમને? એટલે એ ગમે તે માથાનો વાળ શું, નખ શું, પરસેવો હોય શું શરીરનો, એનાથી વશ થઈ જાય માણસ, ખબર?
એવું એમ હશે હશે ભાઈ. ચલો તો પછી આપણે કપડાં બહાર ના મૂકાય નહીં, આપણે વસમાં કરાવવું નહીં કે બહાર કપડાં.
પેલું વશ વંશ પિક્ચર જોવા જઈશું?
વસ ટુ લેવલ ટુ, વસ લેવલ ટુ એ તો ઉડી ગયું બકા.
વશ ટુ. હા, એ
હવે તો અત્યારે તો લાલો છે કૃષ્ણ સદા સહાય તે
પણ આપણે ફોનમાં જોઈશું.
વસ ટુ વંશ, પેલું વંશ પછી વસ ટુ આવે એવું છે.
વંશ પેલું વશ વશ. હા, એવી રીત જોઈશું આપણે. જોઈશું?
એ પિક્ચર એટલી ધમાલ મચાવે કે ના પૂછ્યો વાત.
ચલો આજે જોઈશું,
જોઈએ હે પંદર હશે પિક્ચર.
પણ બીક લાગશે રાત્રે.
હા તો મિત્રો હવે ઊંઘવાનો સમય થઈ ગયો છે ને પાછળ ઉપર પહોંચી દીધું નહીં રીતે તો
પથારી કહેવાય,
પથ્થારીની પોથેડું કહેવાય.
પોથેણું ના કહેવાય, પથારી કહેવાય.
તિજોરી કેમ ખોલી પેલી?
શું કરો ખોલી બેટા?
ખાલી ના ભાઈ,
મીકી દે,
જો મિત્રો સિમ્બા તો નીચે રમે છે.
લોક કર દે.
સિમ્બા તો અમારે નીચે જ ઊંઘવા નહીં રીતિકા.
આ ગોદડી પથરેલી મેં નહીં.
આ એને ગોદી એના માટે સ્પેશિયલ ગોદરી પહોંચી રાખે તો એની
ના, હું ઉઠેલી તો ગોદડી બેહી રહેલો હતો કમ્પ્લીટ વચ્ચે રાત્રે.
ક્યારે એવું એટલે એને હેબિટ પડશે પછી બે રહેશે નહીં રીતિકા.
હા હા, હેબિટ પડશે ને સારું સારું લાગશે ને તો પછી બેસશે,
હા નીચે ઠંડુ લાગશે ને પછી.
પછી બેસી જશે ગોદડી.
હા
ના, રાત્રે બેઠેલો એટલે તો કહું બેટા રવા દે ને.
જઉં છું
કઈ મિત્રો આ ફેંટતી હોય.
તો જઉં હું તો બદલી લઉં છું.
શું બદલી લઉં હું? બે જાય.
કાલ સ્કૂલ જવાનું ને?
કાલ જવાનું જ નતા.
હા, સ્કૂલ ડ્રેસ.
કાલ ગુરુવાર થાય. આજે શું શીખવાડ્યું? આ બાજુ હેડ. ચાલ, તને બધું આવડે છે ને?
એક એક
આ આગળ અહીં મારી જોડે આવીને બોલ.
એ શું બોલે? એક એક તો બધાને આવડે બેટા.
એક એક બગડ બે, ચોગડ ચાર, પાંચ.
આગળ ત્રણ ખાઈ ગઈ. વન ટુ થ્રી બોલે.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, thirteen, fourteen, sixteen, seventeen, eighteen, nineteen.
Fourteen fifty એમ ખાઈ ગઈ.
four ફિફ્ટી. અને પછી બીજું નહીં આવડતું? એ ફોર એપલ એમ કશું?
સિમ્બા મિત્રો જો તો કેવું ઊંઘે છે.
A for apple, B for ball, C for cat, E for elephant,
અરે D for D for ના.
dog.
ચલો ચલો ચલો, બ્લોગની એન્ડ આપી દઈએ, કેમ કે બહુ એ દસ વાગવા ગાંડ્યા લોકો.
અને પછી હું શું કહું કે રૂહી, તું પ્રાર્થનામાં બે હો તો પછી ઊભી થઈને બધું બોલું છું કે નહીં બોલતી?
હવે
ચલો, બ્લોગ સારો લાગ્યો હોય તો
vlog સારો લાગ્યો હોય તો લાઈક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.
પછી Radha Radha, પછી
Radhe Radhe. Krishna Krishna.
Krishna Krishna.